ફાગણ સુદ પૂર્ણિમા એટલે હોળી ઉત્સવ. દેશ અને દુનિયામાં આ દિવસે રાત્રિ દરમિયાન ગામના ચોરે હોલિકા દહન યોજાતું હોય છે, પરંતુ ગુજરાતનું એકમાત્ર એવું ગામ છે કે જ્યાં દિવસે હોલિકા દહન કરવામાં આવે છે. અરવલ્લી જિલ્લાના માલપુરના પરસોડા ગામે હજારો લોકોની ઉપસ્થિતિમાં દિવસે હોલિકા દહન કરવામાં આવે છે. આજે સમગ્ર રાજ્યમાં હોળી ઉત્સવ મનાવાઈ રહ્યો છે, ત્યારે માલપુરના પરસોડા ગામે છેલ્લા એકસો એકવીસ વર્ષથી હોલિકા દહન ધામધૂમથી ઉજવવામાં આવે છે. ત્યારે આજે પણ પરસોડા ગામે હોલિકા દહન યોજાયું હતું. સામાન્ય રીતે રાત્રિ દરમિયાન હોલિકા દહન કરવામાં આવે છે, પરંતુ પરસોડા ગામે છેલ્લા કેટલાક સમયથી હોલિકા દહન દિવસ દરમિયાન જ કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં ગામના લોકો ઉપસ્થિત રહે છે અને હોળીના ઢોલ વગાડી ગેર રમતા હોય છે. ગોળ ગોળ ફરીને હોળીના ફાગ ગવાતા હોય છે. છેલ્લા એકવી એકસો એકવીસ વર્ષની પરંપરા આજે પણ ગામ લોકોએ યથાવત રાખી છે.
આપણા ભારત દેશના ગુજરાત રાજ્યમાં આવેલ અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકામાં એક એવું અનોખું પરસોડા ગામ છે કે જ્યાં છેલ્લા ત્રણ વર્ષથી રાત્રિના બદલે દિવસે હોલિકાનું આયોજન થાય છે, જેમાં સમગ્ર ગામમાંથી નાના નાના બાળકો, માતાઓ, પિતાઓ, ભાઈઓ, બહેનો, ખેલૈયાઓ અને વધુ ઉત્સુક એવા ઢોલના રસિયાઓ સમગ્ર બધા ઢોલ લઈ અને અત્રે હોળીના ચોકમાં એકઠા થઈ ખૂબ ખૂબ આનંદ ઉમંગથી કોઈ પણ જાતના જ્ઞાતિના ભેદભાવ વગર અરસ પરસ ભાઈચારાથી હોળીનો તહેવાર ઉજવે છે અને આ સમગ્ર દ્રશ્ય જોઈ ગામની જાહેર જનતા ખૂબ ખૂબ ધન્યતા અનુભવે છે.
Mahendra Prasad, S twenty four news, Aravalli.